હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે ત્રેવીસ ફેબ્રુઆરી અને આજના આપ સૌનો ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે અને લગ્નના ઢોલ બી વાગવાના ચાલુ થઈ ગયા છે. સામે મિહિરના લગ્ન છે આજે, માડવો મુહૂર્ત અને ગણેશ સ્થાપના ને એવું બધું છે, ગ્રહ શાંતિ ને બધું આજે છે. એટલે અત્યારે સવારના ઢોલ વાગે છે અને અમારે આજે ગામડે જવાનું છે. બધું દોડા દોડ છે, એક એક પગ અહીં ને એક પગ ત્યાં, એવી રીતે બધું સેટિંગ ચાલી રહ્યું છે. જો અહીંયા આગળ છે ને માળવો બંધ થઈ ગયો છે, મહેમાનો આવી ગયા છે અને ગ્રહ શાંતિ અને માળવા મુહૂર્ત ને બધું ચાલી રહ્યું છે. મિહિરના કાકા રેડી થઈ ગયા છે.
આવી જાઓ ભાઈ, Enjoy કરવા.
હા,
આ મારા મિત્ર, આ મારા મિત્ર
કેમ છો?
હા હા, તું હમણાં નવ જાન્યુઆરી આવ્યા હતા, બીજી માથે જવાના. પણ જીગાભાઈ તો બધા હેલ્પફુલ બી બહુ થાય છે ભાઈ.
વરરાજા આવી ગયા છે જો.
અમુક છોકરા બધા નવા નવા જતા હોય ત્યાં આગળ.
હે, રેડી વરરાજા? જો અમારે બે બાજુ ધડાધડી છે. આ બાજુ ફોટો સેશન ચાલી રહ્યું છે લગ્નનું, આગળની સાઈડ માંડવો છે, બધી બાજુ ધડાધડી છે. તો જો અત્યારે છે ને આ બાજુ સોસાયટીમાં મંડપ બંધાઈ ગયો છે અને અહીંયા આગળ આખો દિવસ છે ને બધી જ લગ્નની પ્રક્રિયા જે હોય ને એ બધી આજે પતાવવાની છે. અમારો ભાવેશ અહીંયા ગોઠવાઈ ગયો છે, ગોવિંદ છે, આ આશીષ છે, આમું તો જો લે,
ના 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 હો ભાઈ, હા.
આ આશીષ છે. આ અમારી બચ્ચા પાર્ટી તો તમે મળેલા જ છો બધા ક્રિકેટ રમતી વખતે. અને અમારે જો હામ મેં પેલા ખૂણામાં બેઠા કિરીટ,
અમીન સાહેબ સ્ટેડિયમમાં બધાને ફ્રીમાં ઘાલતા હતા.
અમીન સાહેબ. સ્ટેડિયમમાં બહુ મેચો જોડાય નહીં બધાના.
કે ત્યાં.
જો ભાઈ ગ્રહ શાંતિ ચાલુ થઈ ગઈ છે, અપ્પુભાઈ ગ્રહ શાંતિમાં ગોઠવાઈ ગયા છે, એનિલ સેવામાં લાગી ગયેલો છે. ભાઈ લગ્નમાંથી નીકળી અને અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ ગામડે, શીતલના ગામડે કુકરવાડા જઈ રહ્યા છીએ, તારા વતનમાં એમ.
મારા વતનમાં.
અને અહીંયા જો આ રાધેતા ચોકડી ઉપર છે ને આ રીતે જામફળ ના બધું મળે છે ને, તે બોર ને જામફળ ખાવા માટે ઊભા રહ્યા છીએ.
એક જ મિનિટ, બબલી લેવા છે ખાટા જો.
ના.
બબલી ચીકુ.
ના ના.
શીતલના ક્યારના બોર ખાવા હતા તો બોર લઈ લીધા એને. અને જો અમારા ગામ માણસા જવાનો રસ્તો છે ને ડબલ સાઈડ થઈ ગયો છે. પહેલાં સિંગલ પટ્ટી રોડ હતો, એની જગ્યાએ છે ને ડબલ સાઈડ કરી દીધો. પણ આમાં અહીંયા આગળ છે ને એટલા મસ્ત ઝાડવા હતા ને, ઘન ઘોર આખો રોડ આમ કહેવાય ને છાંયડો છાંયડો હતો ને, એનો દાટ વાળી નાખ્યો છે. પણ વિકાસ હોય એટલે આવું બધું તો સહન કરવું પડે. એટલે પહેલાં તો છે ને આ રોડ ઉપર નીકળીએ ને તો આમ છાંયડો છાંયડો હોય એવું લાગે, ઠંડક ઠંડક હોય.
આ પત્તો હા.
પર્ટિક્યુલરલી આ પટ્ટો
એક ઝાડના ચાર લાખ રૂપિયા આવે.
બધા ઝાડ કાપી નાખ્યા, બધું સાફ કરી નાખ્યું. જુઓ જો ભાઈ વાસણિયા મહાદેવે પહોંચી ગયા છીએ. આ વાસણિયા મહાદેવ છે આ બાજુ, અને આ બાજુ છે ને હનુમાનજીની મૂર્તિ છે, મોટી મૂર્તિ બનાવેલી છે.
જો ભાઈ બાલવા ચોકડી પહોંચી ગયા અને અમારે અહીંયા છે ને, જો આ અર્બુદા હોટલ દેખાય તમને સામે, પચાસ વર્ષથી આ ખુલ્લી હોટલ છે.
હમ
શટર છે જ નહીં, શટર કદી પડ્યું એ નહીં.
રાત દાડો ચોવીસ કલાક.
રાત દાડો ચોવીસ કલાક છે ને આ જ રીતે ચાલુ હોય.
ચોવીસ કલાક
એનું ભાખરી શાક મજા આવે ને, ફેમસ છે ભાખરી શાક.
ફેમસ છે ભાખરી શાક એનો.
તો ભાઈ હવે છે ને અમે અમારા ગામે આવી ગયા છીએ. અમારું ગામ માણસા આવી ગયું છે. તો તમારા બધામાંથી છે ને ઘણા બધા પૂછપૂછ કરતા હતા કે ભાઈ મારું ગામ કયું, મારું ગામ કયું, અને બધા જવાબ બી આપેલા છે. પણ ફરીથી એકવાર કહી દઉં છું કે અમારું ગામ માણસા, શીતલનું ગામ કુકરવાડા. અને અત્યારે હાલ અમે જે છીએ ને માણસા ગામમાં છીએ. આ માણસા ગામ અહીંયાથી ચાલુ થઈ ગયું, આમ તો ઘણા આગળથી ચાલુ થઈ ગયું. નવું ડેવલપમેન્ટ ઘણું બધું થયું છે, પરંતુ ઓરિજિનલ ગામ જે વર્ષો પહેલાં હતું એ બધું અહીંયા આ બાજુ છે ને, આ રસ્તે જઈએ એટલે રેલવે પેલું બસ સ્ટેશન આવે, Main market station road કહેવાય ને આપણે એ રીતે.
Main market.
અત્યારે તો મોટું સિટી જેવું થઈ ગયું માણસા. અને આ બાજુ છે ને કોલેજ છે, શીતલ ભણતી તે કોલેજ આવશે આગળ.
અમે મળવા ક્યાં આવતા હતા?
તારી કોલેજ એ કોલેજ એ આગળ આવશે. આ રસ્તો કે જે ખરો ને, આ રસ્તે જવાનું અંદર એટલે બસ સ્ટેશન આવે માણસાનું.
આ મેઇન રસ્તો, આ રાઈટ સાઈડ.
આ જે કહેવાય ને મેઇન રોડ છે, ગામમાં જવાનો મેઇન રસ્તો આ બધું અહીંયા.
ગામમાં જવાનો રસ્તો છે. બસ સ્ટોપ બી ત્યાં, માર્કેટ બી ત્યાં, બધું ત્યાં જ છે. અને એની ડાબી બાજુ તમે જુઓ, અહીંથી બસ અમે કુકરવાડા જવું હોય તો ઘણી વખત જીપમાં બેસીને જતા.
આ બધું કુકરવાડા જવું હોય ને તો અહીંયાથી બધું જીપમાં ને એમાં બેસીને જવાનું હતું.
હા હા સ્મોક ના ખાવાનું ફેમસ ખાવા હોય તો
આ લોધરાના ખમણ અહીંયા મળે જ છે. જો આ ના અત્યારે નહીં ખાવા, પણ આ હસમુખ ખમણ લોધરાવાળા આ ફેમસ છે ભાઈ, લોધરાના ખમણ.
ખાવા છે તેણી
અને જો અહીંયા આગળ છે ને આ કોલેજ આવી, શીતલની કોલેજ અહીંયા હતી, યાદ છે તને?
યાદ જ હોય ને, કેમ ના હોય.
આ કોલેજમાં ભાઈ ભણતી હતી. અને અહીંયા એક છે ને બગીચો હતો જ્યાં અમે બહુ રમેલા છીએ નાના, જ્યારે વેકેશનમાં આવતા ને તારો.
અહીંયા મંદિરનો
મંદિરનું આવતું કે મહાકાળી મંદિર અહીંયા આવશે ને ત્યાં
હા તો અહીંયા હતો ને બગીચો, અત્યારે તો ખબર નહીં બગીચો છે કે નહીં.
છે છે
છે બગીચો? હા, આ બગીચો માણસાનો.
માં જવાનું.
નાના હતા ને વેકેશનમાં અહીં આવીએ ને, બહુ નાના નાના એટલે ચાર પાંચ વર્ષના હતા ને તારની વાત છે. તારા આ બગીચામાં બહુ આવતા. અને પાછળ મહાકાળીનું મંદિર છે, અહીંથી જઈએ એટલે આવે. અને અહીંયાથી હવે સીધા જઈએ તો રિદ્રોલ અને આ બાજુ જઈએ તો કુકરવાડા, સીધો બીજાપુર જાય આ રસ્તો. અને જો આ વડ જુઓ, આ વડ જે ખરા ને હવે જોવા જ નહીં મળતા. એ જૂના વડ છે ને એ બધા તમને ગામમાં આ રીતે જોવા મળે, બાકી તો બધા કાપી નાખે મોટા ભાગના તો.
અહીંયાથી વળીએ એટલે કુકરવાડા,
આ બાજુ જઈએ એટલે
આ બાજુ સીધા જઈએ એટલે રીતરોલ ને પછી વિજાપુર. પહેલાં ગાંધીનગર માણસાનો રોડ છે ને ભાઈ, આવું સિંગલ પટ્ટી જ હતો, હવે ડબલ સાઈડ થઈ ગયો. પરંતુ પહેલાં છે ને માણસા ગાંધીનગરનો રોડ બી આવો જ હતો. જો ભાઈ, હવે વિહાર ચોકડી આવી ગઈ છે. આ બાજુ જઈએ એટલે મહેસાણા આવે અને આ બાજુ જઈએ એટલે વિજાપુર આવે.
હમ
વિહાર ચોકડીએ પહોંચી ગયા છીએ. અહીંયાથી કુકરવાડા પાંચ કિલોમીટર થાય અંદર. ફોરમ ઓ વિહાર ગામ આવશે હે, હવે આ બાજુ જ આવશે, તું બેઠી એ સાઈડ જ આવશે વિહાર ગામ.
અહીંયાથી જ જવાનું.
હા, વિહાર ગામ આવશે આ બાજુ.
તમારે બબલી અહીંયા આવવું પડશે હો, હનુમાનજી મંદિરે.
હા,
ગમે તે કોક હશે અહીં હનુમાનજી આવવાનું હોય.
જો અહીંયા વિહાર જાય છે બબલી, જોઈ લે આ
આ વિહારનું પાટિયું આવી ગયું. અહીંયાથી આ બાજુ જઈએ ને એટલે વિહાર ગામ આવે અંદરની સાઈડ વિહાર.
એક કિલોમીટર વિહાર,
આ શીતલના ફુવાની ફેક્ટરી છે, જોવા અહીંયા આગળ. અમે ભાઈ ફોરમનો સંબંધ કર્યો, હજુ તમને ઇન્ફોર્મેશન આપી નહીં, બધી ઇન્ફોર્મેશન ડિટેલમાં પછી શાંતિથી આપીશું. પરંતુ વિહાર ગામ સંબંધ કર્યો છે. વેવાઈ અને વેવાણને છે ને તમને ટૂંક સમયમાં મુલાકાત કરાવડાવીશું, જ્યારે સમય મળશે એ વખતે તમને મળાવીશું બધાને. પણ એનું ગામ હવે વિહાર ગામ જે ખરું ના ગયું ને, જે વિહાર પાટ્યું, એ ગામે સંબંધ કર્યો. અને હવે ભાઈ છે ને અમે કુકરવાડા પહોંચી ગયા છીએ. અહીંયા ટ્રાફિક છે થોડો, કારણ કે અહીંયા આગળ કામ ચાલી રહ્યું છે, કંઈક
કુકરવાડામાં તમારો
એ ફાટકનું
ફાટકનું કામ ચાલી રહ્યું છે. જો અહીંયા ફાટક હતો ને એની જગ્યાએ છે ને અત્યારે અંડરબ્રિજ બની રહ્યો છે અને એનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે ડાયવર્ઝન આપેલું છે. અહીંયાથી રેલવે લાઈન જતી હતી, પણ નવી નાખે છે, એટલે મોટી લાઈન નખાય છે, એટલે અત્યારે બધું કામ ચાલી રહ્યું છે.
નવ નવું નવીન છે.
આ શીતલ મેટર્નિટી હોમ હોસ્પિટલ જે ખરી ને, આ જગ્યાએ ભાઈ ફોરમનો જન્મ થયો હતો.
હોસ્પિટલમાં પહેલો જન્મ જ
પહેલો જન્મ જ આ હોસ્પિટલનું ઉદઘાટન જ ફોરમે કર્યું હતું. યાદ છે ફોરમ?
રસ્તો
તારો જન્મ અહીંયા થયો હતો. કુકરવાડાનું ફેમસ મમ્મમ નાસ્તો લેવા માટે જઈ રહ્યા છે શીતલના ફોરમ ને એ બધા. મમ્મમ બહુ ફેમસ છે ભાઈ હો કુકરવાડામાં.
બુંદીના લાડવા ને બધું સારું આવે છે. અત્યારે તો ખાસું મોટું બનાવી દીધું. જો મમ્મી મમ્મમ, પપ્પા મમ્મમ. જો ખટારાનું તો કાઉન્ટર બનાવ્યું છે. આવી ગયું ફોરમ તાર મમ્મીનું મમ્મમ. શું લેવું તાર કે?
ચાટ પૂરી.
એના બુંદીના લાડવા સારા આવતા નહીં?
સારા જ છે.
હા, મમ્મમના ચવાણું બી સારું આવે ભાઈ મમ્મમનું.
જવાનું તો બેસ્ટ જ છે.
મમ્મમનું જો ભાઈ આ બુંદીનો લાડુ.
આ ટેસ્ટ કરાવી તો અમને એટલે લેવાની ખબર પડે કે ભાઈ તારે કયું લેવું છે કે
હમ મસ્ત.
એવું એવું જ.
શીતલ મમ્મમના લાડુ બહુ ભાવતા નહીં પણ
હું તો ફોરમ વખત બહુ જ ખાધા છે બુંદીના લાડુ આવે.
એટલે બુંદીના લાડુ. ગરમા ગરમ ફૂલવડી હોય અહીંયાથી લેવાની છે. જો કુકરવાડા ગોમનો ચોરો જોઈ લો ભાઈ. આપણે આ બાજુ જવાનું છે ને અત્યારે મમ્મમમાંથી છે ને શીતલ ખરીદી કરી રહી છે પૂરજોશમાં. જો ભૈયા શીતલની સ્કૂલ આવી,
શાહ એસડી હાઈસ્કૂલ.
શાહ એસડીઆઈ સ્કૂલ, આખી એની સ્કૂલ
અહીંથી અહીં પાંચ થી બાર
અહીંયા પાંચથી બાર એમ.
ભણે.
આ જો હવે કુકરવાડાનું સોની બજાર આવી ગયું. અહીંયા બધા સોનીની દુકાન, જ્વેલર્સની દુકાનો તમને બહુ જોવા મળશે. કુકરવાડાનું છે ને સોની બજાર ફેમસ છે. જુઓ લાઇનસર છે, બધા જ્વેલર્સ જ જોવા મળશે. આ તો રવિવાર છે ને એટલે બધા બંધ છે, પણ મોટાભાગના બધી દુકાનો છે ને જ્વેલર્સની જ છે. જો કુકરવાડાનું સોની બજાર ફેમસ છે. શીતલના પપ્પાની બેઠક આવી ગઈ તો આવી ગયા ભાઈ કુકરવાડા. હા શીતલ, આવી ગયા કુકરવાડા શીતલના ઘરે.
મારું ઘર, મારું ઘર.
શીતલનું ઘર જોઈ લો ભાઈ કુકરવાડાનું. આ મમ્મમમાં ટાઈમ બગાડ્યો બધાએ,
અમે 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 ટાયર ફોન કરતો નતો લાગતો.
ના લેવાનું બધું લીધું.
આ ભોળિયા. હા હા, મજા બકા?
હા, મજામાં.
બસ આપણે એટલું જ જોવાનું, મજા આવે.
જો આ શીતલના બા દાદા છે, આ શીતલના પપ્પા છે, અને આ જો આ શીતલનું ઘર. અહીંયા આગળ છે ને આ જૂના જમાનાના ઘરો કેવા હતા ને જોઈ લો ભાઈ. અંદર પહેલા રસોડું અહીંયા હતું અને આ જો અંદરનો રૂમ. આ પીપની અંદર ઘઉં ને બહુ ને બધું ભરતા પહેલા. અને અહીંયા પાછળની સાઈડ છે ને આ જગ્યા છે, પણ કોઈ દિવસ આ દરવાજો ખુલતો જ નહીં. પાછળનો દરવાજો ભાગ્યે જ ખુલે. તો આ રીતનું ઘર છે શીતલનું. ખાલી બા એકલા અહીંયા રહ્યા છે. ફોરમનો ફોટો ક્યાં છે?
એ રહ્યો જો.
પેલો અમે ના જોયું યાર.
હા હા રહ્યો, જો ફોરમનો ફોટો. વરસની હતી ને તારનો ફોટો છે આ. જો વરસની એ નથી, જો કે એ વખતનો ફોટો છે.
ફોરમ નાની જ હતી.
હા, બબલીનો ફોટો છે ને મારો છે ને.
વરસની એ નથી એ ટાઈમે તો,
હા, નાની જ. આ લખ્યું ને ધીમય,
ખાસી નાની. હા
ચીકુ, આ ફોટો બતાવે ચીકુ તારો.
આ ધીમય. હા હા
આ તારો મારો આમાં છે જો.
હા,
તારો મારો છે જો.
એ આ સ્કૂલમાં બને એ વખતનો છે એનો.
હા, આ શીતલનો લગ્ન વખતનો ફોટો અને આ સંદીપનો ફોટો. જો જો પેલા અહીંયા આગળ છે ને ભેંસો ને ગાયો બોધતા. તમારા ભેંસોનું ગાયનું નામ શું હતું?
ના તો પબ્લિક તો રૂમાલ આપે છે, રૂમાલ મૂકી દઈએ આમાં.
ગંગા જમના.
ગંગા જમના એમ?
ગાય હતી ગંગા અહીંયા બાંધતા હતા.
ગંગા ગાય હતી.
ફોરમ તો ગંગાનું ગાય પીને જ મોટી થયેલી છે.
ફોરમ નાની હતી તાર બહુ રમાડતી ને.
ફોરમ છે ને અહીંયા બંધ થઈ હતી, એટલે અહીંયા પેલું સવા મહિનો રહીએ ને આપણે, અને એના પછી બી આવીએ એટલે ગાયનું દૂધ પીતી હતી. આ એ જ ઘર છે જે આપણે મોટા થયા, નાનપણથી મોટા અહીંયા જ થયા આપણે. અને અહીંયા અમે રહેતા હતા, અને અહીંયા અમારા કાકા ભરત કાકા એટલે મણિદાદા ને એ બધા અહીંયા રહેતા હતા. એટલે એમનો એમનો બે છોકરો, અમે ભાઈ ભાભી, અમે નવ જણા ને એમના ઘરમાં બાર જણા એટલા રહેતા હતા. અહીંયા તો ખાટલા એટલા હોય કે અહીંયા જગ્યા જ ન હોય છેક સુધી.
મારો નંબર નહીં.
ઉનાળામાં મજા આવે.
ઉનાળામાં બહુ મજા પડતી હતી.
અત્યારે
આપણો થારે લઈ લીધો?
માતાજીનો થાળ ધરાવવા જવાનું છે.
ઓકે.
થાળ નહીં તો ઘરેથી બનાવીને લઈને જ આવ્યા છીએ. જો અહીંયા ગામમાં છોકરાઓ વોલીબોલ રમે છે.
આવ્યો પણ અમે ઘેર જ નતો, એને ફોન કરાયો તો. હવે આપણે ક્યાં જઈએ? હવે આપણે અંબાજી મંદિર, આપણે જોગણી માના મંદિરે જઈને આવ્યા, હવે અંબાજી મંદિર જઈશું. અંબાજીનું મંદિર, અને જ્યારે નવરાત્રી હોય ને ત્યારે આ ચોકમાં જ નવરાત્રી થાય. તે અહીંયા માતાજીની સ્થાપના કરે અને પછી અહીંથી ગરબા ગાતા ગાતા છેકથી છેક આ બાજુ ચોળા સુધી જાય. આ બાજુ નવરાત્રીમાં બહુ મજા પડતી.
હમ.
અત્યારે તો પબ્લિક બહુ ઓછી થઈ જાય, ગામમાંથી બધી બહાર જતા રહે. એ વખતે તો બહુ જ મજા.
મજામાં મધુભાભી?
હા,
અમે તો મજામાં. મજામાં જ છીએ ને.
શું કે ફોરમ,
આ ઘરમાં હું ગયેલી.
તું બધે ગયેલી છું, તું અહીંયા રહેતી એટલે તને બહુ બધા ઘરે તું ગયેલી છું.
એ હોય તો બધા જેલી જ હોય ને બકા. હું અમારે ઘેર ફરેલી જ હોય કે.
ફોરમ ભરેલી પેલી ફ્રીજી નહીં ફોરમ.
વેકેશનમાં આવતી ને રહેવા એટલે એ બધે ફરેલી.
તારે.
હો એકદમ.
હા હા, મજામાં.
અરે બધો ભણ્યો યાદ કરું છું.
હા હા,
ઓયથી વાયનું હોય નહીં.
જય શ્રી કૃષ્ણ.
હા, મજામાં બકા. જય શ્રી કૃષ્ણ. કેટલા વર્ષે ભાઈએ?
શું કરે
વર્ષે આવી હતી બકા, દસ દાડા રહીને જઈ હમણાં.
હા, તમાર બે બેન અમદાવાદ જ ને?
એને થોડી તકલીફ હતી ને. એ શિલ્પા.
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 માર ભાઈની
બસ. ઓહો
હા, હું નામ સાઈનું
ભીખમાં લે આપણે ભીખાબાવાની પેલી પતલી ચકરી છોકરી છે,
ઓહો. દ્રષ્ટિ.
દષ્ટી.
એકદમ પતલી પતલી છે.
ફોરમને કીધું કે દષ્ટી. આ એમાં ચાર જણાનો ગોળો જ હોય.
તું કહેજે હું જઈને આવી.
એ દષ્ટી ખરી ને. એટલે એ ઓળખી કે દષ્ટી.
જો આ શીતલના મોટા દાદા અને બા મણિલાલ મોતીદાસ પટેલ અને પછી બા નહીં,
મારા બા અને પછી બા. હા, આમાં મોટા મારા પપ્પાના બાપુજી અને બા, આ કાકા અને આ છે ને કાકી કે પણ આમ માસી છે અમારા દેલવાડાનો, એટલે કઈ જ નહીં.
એટલે તારા પપ્પાના મોટા ભાઈ. હા હા, કશું કરશો નહીં.
હા, નાસ્તો બાસ્તો કઈ નહીં, બેહો.
આ શીતલના કાકા છે ભાઈ, ભીખા કાકા.
પંખો.
તમે ફટાફટ બેહો, નકર બધા ઘરે ઊભું રહેવું પડશે.
હા, બધા મળશે અહીંયા.
બધા મળશે અહીંયા,
કારણ કે બાની, હા, બાના કારણે તમારે બધે ઉભા રહેવું પડશે.
આખી લાઈન છે, બધે ઊભું રહેવું પડશે. જો ભાઈ ગામમાં આવીએ ને એટલે કોઈ ઠેકાણું રહે નહીં ટાઈમનું. બધા જોડે પાંચ પાંચ દસ દસ મિનિટ ઊભું રહેવું પડે અને વાતો બી કરવી પડે. અને એના કારણે છે ને તમે જે ટાઈમ ધાર્યો ને એના કરતાં લેટ થાય થાય ને થાય જ. જો બધા ઘરે મળતા મળતા આવી રહ્યા છીએ.
અને આમાં તો મરચા મીઠા સિવાય કશું જ નહીં નાખે.
હવે હેડો ફટાફટ નીકળવું હોય તો નીકળીએ, નહીં તો પછી મોડું થઈ જશે.
ખોટું કે મોડું કરવું?
ના, હજુ તો બહુ દેલવાડા જવું છે એટલે પાછું
હા, જી આવો તમારે
મોડું થાય, મોડું.
ત્યાં હજુ મળવાનું છે.
એ તો ટાઈમ આ વાડી જુઓ
ચાર્જરો લઈ લો. જો આ જમણી સાઈડ વાડી બની ગઈ ચીકો. આ જો આખી છેક સુધી વાડી.
આખી વાડી એમ.
હા, આ પાર્ટી પ્લોટ આગળ માની લો કે સાતસો આઠસો હજાર માણસનું જમવાનું હોય ને, આગળ પતી જાય અને વીઆઈપી બહારના ગેસ્ટ હોય એ લોકોને અંદર.
હમ આ બધા ઘર જે છે ને ફોરમના મામાજીના ઘર છે. ફોરમના મામાનું ઘર એ કુકરવાડામાં, મામાજીના ઘરે કુકરવાડા હોય. ફોરમ તાર તો કહું છું, આ મેઘના મામાનું ઘર છે ભાઈ.
મેઘનું મામાનું ઘરે કુકરવાડા અને ફોરમનું મામાનું ઘરે કુકરવાડા. એક જ ટોપે બે પતી જાય.
હા, એક જ ટોપે બે પતી જાય તારા. હવે દેલવાડા શીતલના મોમાન ઘરે આવી ગયા. શીતલના મોમા છે. જય શ્રી કૃષ્ણ.
તમારા Video બહુ જોવો હું.
હા,
હા, ઉતારે તમારે.
Canada Talks કહેવાય ને.
હો હો, આ શીતલના મોમા છે,
મામા આવશે તો મામા જોજો. આ મામા છે, આ મામી છે, આ મામાનું ઘર છે.
આ મામી છે.
એક દિવસ ના લઈ આવ્યા તો ખબર હે ને?
હા, રિયાતી ના, હા ખબર છે ને.
તમને જોઈ ખબર.
ફોરમને નહીં ખબર રાધા સ્વામી, રાધા સ્વામી.
મેં જય શ્રી કૃષ્ણ.
બસ બસ, જય શ્રી કૃષ્ણ, રાધા સ્વામી.
પણ હું આ એના ચીડિયામાં એક Video જોયો.
ઉતરાણ નો મજા મજા
ઉતરાયણ દાડે એના ઉતારે તો ને
હા
હા, ઉતાર્યો તો
તું કચરો નોખવા જઈ હતી ને
હા
ફોરમ તો બહુ અહીંયા મસ્તી કરી નહીં ફોરમ.
એ પેલી બેન પાણી હતી ને કોકનું આમ સ્પેશિયલ આવી હતી ને મળવા.
ડોક્ટર હતી એ.
સંજુ
સંજુ સંજુ
તમે તમે બધું વાલતા.
હા,
એ તો બધા ઘણા બધા ઉતારે છે એના પછી તો
હું તો બધા ચેટલાય જોવે બધા.
હા, બસ શાંતિ, મજા મજા.
જો આ મમાની ભેંસો ને ગાયો
બોલો મમ્મી,
ગાયન બેસું.
હજુ બી રાખો છો નહીં મમ્મી?
તબિયત પાણી વ્યવસ્થિત?
હા, કે
દોઈ દીધું.
હવે દોહી બધા.
એટલે ગરમ દૂધ યાદ કરતો હતો આ બધું.
હા, તે એનું તાજું બે પાછું લેતી આવી બંધી.
પાછી હાલ પાછું લાવી.
એટલે હવે અડધું પાછું લાવી.
બરાબર, તો બોડી ઉતરી ગઈ.
હજુ બી ભેંસો ને ભેંસો બધું રાખવાનું, જો ગાયો ને ભેંસો બધું જ છે. ફોરમ તો પાણી પા પા કરે ને ફોરમ
નાની હતી ને તો ગરમ પાણી પા પા જ કરે.
પા પા કરે ભેંસો ને ગાયો ને. જો ભાઈ, આ સીધું કાચું દૂધ, ગરમ કર્યા વગરનું સીધું ગાયનું નીકાળેલું તાજું દૂધ અહીંયા પીવા મળે, એકદમ પ્યોર નહીં.
કા જસ્ટ નીકળેલું તમને જબ્બર આવી એટલે માગીને પી લે.
હા, જ્યારે બી અહીંયા આવું ને એટલે માગીને પી લઉં હું ભાઈ, આ દૂધ આપણને ફેવરેટ, અને માગીને પી લઉં હું આ દૂધ.
બરાબર મમ્મી, ટ્રાય કર, આ એકચ્યુઅલ દૂધ છે,
આ એકચ્યુઅલ દૂધ કહેવાય, ઓરિજિનલ, સીધું દોયેલું દૂધ સીધું જ.
ટેસ્ટ છે, પણ
અને આ આ એકદમ મીઠું લાગે, આ એકદમ મીઠું લાગે, પ્યોર દૂધ કહેવાય એનું.
આ મીઠું દૂધ લાગે. અને તમે ટ્રાય તો કરો, તમે એમ લાગે કે તમે એકચ્યુઅલ દૂધ પીવો છો.
આનો ટેસ્ટ જ અલગ હોય.
જો અહીં છે ને, આમાં નાની છે સોકુ, દાદા છે અમૃત દાદા, નાના નાની અને નાના એમનો ફોટો છે.
ના ના, come to me for more information.
જા સહી તું બોલ ને ભાઈ.
ભાઈ, આપણી જે નાની છે ને એ આપણે બાવળનું દાંતણ છે ને અને છીકડીમાં મિક્સ કરીને ચાવતી હતી, બરાબર? એ એના મોંમાં હોય, એના મોંની અંદર હોય જ, હોલ ડે ખેતરમાં જ હોય, અહીંયા જ હોય. અને મતલબ કે કહેવાય ને કે સ્ટ્રોંગ લેડી હતી.
અકુબા નહીં
હા, સાકુબા. અને આપણા મામાએ એમના માટે અમૃત મહોત્સવ કર્યો, બે બે હોલ ડે કર્યા, ટુ ડેઝ, બંને ટાઈમ આખા ગામને જમાડ્યું. અને કોઈ પૈસા ના પૈસાના વ્યવહાર માટે એક ડબ્બો રાખતા હતા હોકુબા.
મમ્મી તો કે મામીને મરતા.
મામી, આપણે સોકુબા પૈસાના પૈસાનો ડબ્બો નતા રાખતા, એટલે જે આવે ને એ એમાં નાખવાના.
ચાવી ચાવી ગળે હતી, ફોન ચાવી ગળે હતી નહીં હે
ના, ચાવી તો હતી હતી ચાવી. હા,
સોકુબા છે ને, એમના છેક સુધી જ્યાં સુધી ગુજરી ગયા ને ત્યાં સુધી ચાવી છે ને
હા મમ્મી,
ચાવી હોય
અહીંયા જ હોય નહીં, એ જ કાઢીને આલે, કબાટ ખોલો અને જે આપવાનું હોય ને એ જ કાઢીને ખોલીને આપો.
કોઈ નાની ના બહાર જાતે કોઈ.
એટલે એવું પહેલા હતું ને, બધા માને રાખતા હતા.
ડબ્બામાં પૈસા રાખતા હતા. મન હતું પેલા.
હા, અને એવું હતું પહેલાનો જમાનો જ એવો હતો. એ ફોરમ લગભગ કેવડી હશે મમ્મી બા જતા રહેતા
નાની નાની
હાવ નાની હતી હે ને, કદાચ એને તો યાદ બી જોયેલા.
હોકુબા તો એટલે ચોથી એ ફોર્મની હોય તે ચલાવે ચલાવે ખબર.
હું એ જ કહું છું, ત્યાં જોયેલા છે પણ તું બહુ નાની હતી એટલે યાદ નથી એમ.
જો મામાના ઘરે છે ને દેશી ખાવાનું બની ગયું છે અર્જન્ટમાં, ફટાફટ નહીં?
હા,
ખીચડી, શાક, પરાઠા, પાપડ, મરચા,
ખીચડી, શાક, પરાઠા અને પાપડ, મરચા અને છાશ, હજુ દૂધ,
છાશ અથવા દૂધ.
આમ સ્વર્ગમાં બેસીને જમતા હોય ને એવું લાગે છે મને તો.
એવું લાગે. દેશી ખોરાક ને શ્રીજી,
હા,
આટલા દિવસથી બહાર ખા ખા કર્યું, ખીચડી જ ખાવી હતી.
મજા આવે ને?
આનંદ આવી ગયો મને.
મજા આવી ગઈ. તો જો અહીંયા શીતલના બીજા મામાના ઘરે આવ્યા છીએ, લાલભાઈના ઘરે આવી ગયા છીએ. અને જો ઇન્ડિયા મેચ બે, આ ભાઈ છે, ભાભી છે, આ મામી છે,
આ ભાઈ છે, ભાભી છે, આ મામી છે અને આ જીગર છે, ભાઈનો એ બાબુ ભત્રીજો.
જય છે એ ઓસ્ટ્રેલિયા છે,
એ જય ઓસ્ટ્રેલિયા છે.
હા, મોટો છે ને એ જે ઓસ્ટ્રેલિયા છે, જે
ઉપવાસ છે.
એની વાઈફ સાથે
જે હમણાં મેરેજ કરવા આવેલા અને મેરેજ કરીને અને પાછા હમણાં મે બી હમણાં જ ગઈ હે ને.
બેસીશું.
બિફોર બિફોર યર મેરેજ થયા.
હા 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 ત્રણ ચાર
નાઈ.
અને ઇન્ડિયા જો મેચ જીતી ગયું છે પાકિસ્તાનની સામે.
મહિના પહેલા ગઈ.
અહીંયા આગળ અમે જોયું, ઇન્ડિયા મેચ જીતી ગયું, કોહલીએ સેન્ચુરી મારી નહીં શ્રીજી?
હા.
આખી અમે જ્યાં સુધી ફર્યા ત્યાં સુધી શ્રીજીએ મોબાઈલમાં મેચ જોઈ, અહીં આવીને પછી ટીવીમાં જોઈ નહીં. રાતના દસ ને પચાસ થઈ છે અને દસ ને પચાસ અમે ઉપડ્યા છીએ દેલવાડાથી હવે અમદાવાદ તરફ. અહીંયાથી હજુ દોઢ કલાક જેવું થશે અમને અમદાવાદ પહોંચતા પહોંચતા.